Bhavnagar જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે, કેમ કે ગુનેગારો અને આરોપીઓ જેવી રીતે બેફામ બન્યા છે, જાહેરમાં હત્યા, હત્યાના પ્રયાસો, લૂંટ, ખંડણી સહિતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, તેના કારણે લોકો પણ હવે ભયના ઓથાર હેઠળ જીવા મજબૂર બન્યા છે. ભાવનગર પોલીસની કામગીરી સામે પણ હવે સવાલ ઉઠી રહ્યા છે, કેમ કે જેવી રીતે ગુનેગારો, આરોપીઓ પોલીસને પણ ગણકારી રહ્યા નથી, તેના કારણે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ફરી એકવાર ભાવનગર જિલ્લામાં હત્યાની ઘટનાથી ચકચાર મચી છે, જેમાં ભાવનગર જિલ્લાના mahuva ટાઉનમાં મોડી રાત્રે યુવકના ઘરમાં તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા પોલીસ દોડતી થઈ છે. કોણ છે આ મૃતક, શું સમગ્ર મામલો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોય તે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કેમ કે ગુનેગારો અને આરોપીઓ જેવી રીતે ગુનાહિત પ્રવૃત્તિઓ આચરી રહ્યા છે, જાહેરમાં હત્યા, હત્યાના પ્રયાસો, ખંડણી, લૂંટ સહિતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, તેના કારણે હવે સવાલ ઉઠી રહ્યા છે કે શું ભાવનગર શહેરમાં આ અસામાજિક તત્વો, આ આરોપીઓને પોલીસનો કોઈ ડર રહ્યો જ નથી? શું કોઈ ખાખીનો ખોફ રહ્યો ના હોય તેવી રીતે આ લોકો જે રીતે ગુનેગારો વર્તી રહ્યા છે, તેના કારણે ત્યાંની સામાન્ય જનતા અસલામતી પણ અનુભવી રહી છે. ત્યારે ભાવનગર જિલ્લાના mahuva ટાઉનમાં ગઈકાલે મોડી રાત્રે એક હત્યાની ઘટનાએ ચકચાર મચાવી દીધી છે, જેમાં હત્યાની ઘટના યુવકના ઘરની અંદર જ ઘૂસીને કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકીને કરવામાં આવતા આ મામલે પોલીસની ટીમ દોડતી થઈ છે. જેમાં જે મૃતક છે જેમાં જે મૃતક છે અલ્તાફ ડોડિયા, તે વાલજી હબીબ નામની સોસાયટીમાં રહેતા હતા અને મોડી રાત્રે કેટલાક શખ્સો તેમના ઘરે આવ્યા અને તેમને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતારી દીધા. આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે ભાવનગરના એસપી અંશુમન જૈનનું પણ નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગઈકાલે મોડી રાતે mahuva ટાઉનમાં હબીબ વાલજી સોસાયટીમાં એક બનાવ બન્યો છે, જ્યાં રહેતા અલ્તાફભાઈ અમીર અલી ડોડિયા એમના પોતાના મકાનમાં એની હત્યા કરવામાં આવી છે અને જે હત્યા કરનાર છે એ કોઈ તીક્ષ્ણ હથિયારથી ઘાવ કરેલું છે અને એમાં આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. એફઆઈઆર દાખલ કરવાનો પ્રોસેસ ચાલુ છે અને એના સિવાય એફએસએલને બોલાવીને સ્થળ તપાસ કરવામાં આવી છે. હાલ ડોગ સ્કોડ અને ફિંગરપ્રિન્ટ સ્કોડ પણ આવી ગયો છે અને એમાં આગળની તપાસ ચાલુ છે.
આ હતા bhavnagar જિલ્લાના એએસપી અંશુમન જૈન. તેમના દ્વારા હાલ આ સમગ્ર મામલાની માહિતી આપવામાં આવતા જણાવ્યું છે કે હાલ હત્યાના મામલે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ કયા કારણોસર હત્યા કરવામાં આવી છે, કેટલા આરોપીઓ હતા તે દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે. તેમજ આ સમગ્ર મામલામાં પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધવાની પણ તજવીજ શરૂ કરી છે અને આરોપીઓને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કેટલા સમયમાં આરોપીઓ પકડાય છે અને શું આ કેસમાં આ હત્યાનું કારણ જાણવા મળે છે તે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ bhavnagar જિલ્લા હોય, શહેર હોય અને તાલુકાઓમાં જે પ્રકારે કાયદાની વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા ઉડી રહ્યા છે, ગુનેગારો આરોપીઓ બેફામ બન્યા છે, તેમને ડામવા માટે અને કાયદાનો ડર ગુનેગારોમાં ઊભો કરવા માટે હવે આગામી સમયમાં પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.